બપોરના વાગ્યા તો 2. હું ને દિનેશભાઈ બે જણા નીકળી ગયા શાક માર્કેટમાં શાકભાજી લેવા. ત્યાં તો પહોંચી ગયા રાધનપુર ચોકડી. ઓહો હો, ચલો બધું ટ્રાફિક થયું હો. એથી થોડા આગળ હેડ્યા તો જોજો જો, હા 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 હા, ખટારાની લાઈને લાઈનો લાગી હી. આવામાં અમારે ચઈતા વિડીયો બનાવો? તમે જુઓ ટ્રાફિક ખરા, બપોરે 2 વાગે આવું ટ્રાફિક હોય, પણ મજા આવી જાય. ઓહો હો હો, જોઈ લો, આવી જાય એક્સિસ બેંક. અને અમે જઈએ મોઢેરા ચોકડી. મોઢેરા ચોકડીથી ગંજ બજાર. પછી થોડું શાકભાજી લઈને ઘેર. બૈરો કોમ બતાવ્યું એટલે અમારે કરવું પડે, ના કરીએ તો લોચા થઈ જાય. અને એ કાકો વચ્ચે આવી જાય. કાકા, આગો જા, આગો જા કાકા. સોલિડ સોલિડ રહી ગયું. પછી પહોંચી ગયા શિલ્પા ચોકડી. ત્યાં તો દિનેશભાઈ ઉતારવા માંડ્યા બોર્ડનો વિડીયો. તો ધીરે ધીરે આગળ ચાલ્યા. દિનેશભાઈ કે સારું, આવી રીતે થોડા થોડા વિડીયો બનાવવા મેળ નહીં આવતો, લોબા વિડીયો બનાવવાના ચાલુ કર્યા. તો તમને અમારા લોબા વિડીયો બનાવવા ચવા લાગુ કોમેન્ટમાં જરૂર કહેજો. ત્યાંથી વળી ગયા અમે ઉપરના રોડે. હવે સીધું આવી જા મોઢેરા ચોકડી. અંદર તો કદી આપણે જ્યાં નહીં. મિત્રો, આપણે આવી ગયા અપટાઉનમાં. અપટાઉન એટલે મહેસાણાનું ધમધમતું માર્કેટ. તમે જો ખાલી ટ્રાફિક તો આ દુનિયાભરનું ટ્રાફિક હોય કણીઓ, મોજે મોજ હોય એકલી. જો બજરંગ, કેમ છો મોબાઈલ સાથી, મૂડ ફ્રેશ થઈ જાય. અંબિકા મશીનરી સ્ટોર. એથી થોડા આગળ જઈશું એટલે આવશે કચરિયાની દુકાન. વ્લોગમાં જોતા રહેજો, તમને બતાવું કચરિયાની દુકાન. આટલું સસ્તું કચરિયું તમે કોઈ જગ્યાએ નહીં જોયું હોય. એ કચરિયું, કચરિયું 100 રૂપિયા કિલો, 100 રૂપિયા કિલો. વિશાલ બેંકની બાજુમાં જ છે. જોઈ લો, હમો માર્યો પટેલ ચાનું બોર્ડ. અને પછી આપણે આવી ગયા ભમરિયા નાળામાં. જોઈ લો, હવે તો અંધારું ને અંધારું જ હોય. ના ના, અજવાળું લે આજ તો. ત્યાંથી ભ્રમ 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 કરીને બાઇક આગ્યું જબરજસ્ત પરો. અને અમે પહોંચી ગયા ખેતીવાડી ઉત્પન્ન બજાર મહેસાણામાં. એથી ઘૂસી ગયા અંદર. આમ સીધે સીધા જોઈએ તો દાળ, ચોખા, ખોણ, ભેંસોને ને એવું બધું મળે. પણ આપણે લેવાનું હતું આપણા માટે ખોણ, એટલે કે શાકભાજી. એ તો વળી ગયા ડાબી બાજુ. આ બિલ્ડિંગથી હોયથી વળો એટલે કરણ જાદુગર જોતા જોતા, કરણ જાદુગર નહીં લ્યા, નટવરલાલ જાદુગરને જોતા જોતા આપણે પહોંચી ગયા સીધા માર્કેટમાં.
ડુંગળીની ગાડી પડી.
શાક માર્કેટમાં ઓટો મારીને અમે હેડે ઘેર, પણ આવ્યા હતા શાકભાજી લેવા એટલે લીધું કોઈ ને. એટલે દિનેશભાઈ કે ઓટો મારીને ઘેર હેડ્યા વગર થોડું લઈ લ્યો. એટલે અમે પહોંચી ગયા સીધા ડુંગળી બટાકો લેવા. ડુંગળી તો ઓહો હો હો, 50 રૂપિયાની 4 કિલો, બટાકો 50 રૂપિયાના 4 કિલો. થેલો ભરી ભરીને ડુંગળી બટાકો લઈ લીધો અમે.
અમારા મહેસાણાનો અંડર બ્રિજ અમે કદી જિંદગીમાં જોવા ગયા નહીં. અમે અંદર બાયપાસ જ નીકળીએ, જોઈ લો. અંદર જવાનો કદી મોકો જ આપ્યો નહીં પબ્લિકને. પબ્લિક નહીં, અમે આ બધી બેંકે બેંકો જોઈ લો, પૈસા પૈસા નવરા. આન બાન શાન, મહેસાણાની આન બાન શાન બેંક અર્બન. પેટ્રોલે પતો આવ્યું બાઇકમાં તો. આટલો વિડીયો તો આટલો પતી જાય. તમને વિડીયો સારો લાગે ને તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. બરાબર? જય માતાજી.